દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વર્ષો જૂની પરંપરા જાળવી રાખી પૂજા અર્ચના અને ધ્વજારોહણ કરાયું. ડાકોર ફાગણ મહોત્સવ નિમિત્તે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ખેડા જિલ્લાના નાગરિકોના જનકલ્યાણ માટે રણછોડરાયજીને પ્રાર્થના કરી. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને અમદાવાદ રેન્જ આઈજી શ્રી વિધિ ચૌધરી સવારે 4 કલાકે મંગળા આરતીમાં સહભાગી થયા. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને અમદાવાદ રેન્જ આઈજી શ્રી વિધિ ચૌધરીએ ડાકોર ફાગણી પૂનમ મહોત્સવ 2025 નિમિત્તે મંદિરમાં સવારે 4 કલાકે મંગળા આરતીમાં સહભાગી થઈ પૂજા અર્ચના કરી હતી અને સમગ્ર ખેડાવાસીઓના કલ્યાણ માટે મંગલકામના કરી હતી. આ પ્રસંગે વર્ષો જૂની પરંપરા અનુસાર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જનકલ્યાણ માટે ધ્વજારોહણ કરાયું હતું. કલેક્ટરશ્રીએ સમગ્ર વિશ્વના કૃષ્ણ ભક્તોને ફાગણી પૂનમ ઉત્સવની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે ખેડા જિલ્લામાં ડાકોર ખાતે રણછોડરાયજીનું મંદિર હોવું એ સૌભાગ્યની વાત છે. ફાગણ ઉત્સવ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલ તકેદારીભરી કામગીરીને તેમણે બિરદાવી હતી. તેમણે ઉમેર્યું હતું કે ફાગણી પૂનમ ઉત્સવમાં ડાકોર મુકામે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અને પદયાત્રીઓ આવ્યા હતા, જેમની સુરક્ષા યાત્રા સુનિશ્ચિત કરવા બદલ પોલીસ વિભાગની કામગીરી તેમણે બિરદાવી હતી. આ પ્રસંગે અમદાવાદ રેન્જ આઈજી શ્રી વિધિ ચૌધરીએ પણ જનસુખાય અને જન સર્વના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી.